આદિવાસી વિસ્તારમાં મોટું કૌભાંડ, સરકારને લગાવ્યો કરોડોનો ચૂનો. CID ક્રાઇમે કર્યો ભ્રષ્ટાચારનો પર્દાફાશ. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું કૌભાંડીઓની. જો કે આ કૌભાંડીઓએ કોઈ સામાન્ય નાગરિકને નહીં પરંતુ સરકારને જ ચૂનો લગાડ્યો અને તે પણ કરોડો રૂપિયાનો. જો કે આ કૌભાંડીઓને માલુમ નહોતું કે તેઓ જાન્યુઆરીથી જ રડાર પર હતા અને આખરે તેના ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો છે. શું છે સમગ્ર કહાની તે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. CID ક્રાઇમની ટીમે ગુજરાતના નવસારીમાં પાણી પુરવઠા વિભાગમાં ચાલતા ભ્રષ્ટાચારનો પર્દાફાશ કર્યો છે. એટલું જ નહીં, 5 સરકારી અધિકારીઓ સહિત 10 લોકોની ધરપકડ પણ કરાઈ છે. તેણે સરકાર સાથે અંદાજે 9 કરોડથી વધુની છેતરપિંડી કરી છે. ધરપકડ કરાયેલા લોકોમાં 3 મહિલા અધિકારીઓનો પણ સમાવેશ થાય છે. પોલીસે જજ સમક્ષ તેમને રજૂ કરી 9 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો નવસારીના સરકારી વર્તુળોમાં ત્યારે ખળભળાટ મચી ગયો જ્યારે ગુજરાતની CID ક્રાઇમે એક સાથે બે નહીં પરંતુ જુદા જુદા સ્થળોએ દરોડા પાડીને એક સાથે 10 લોકોની ધરપકડ કરી. CID દ્વારા પકડાયેલા આ લોકો ગુજરાતના પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર છે. નવસારી જિલ્લા પાણી પુરવઠા વિભાગના 3 પેટા વિભાગ વાંસદા, બિલીમોરા અને નવસારીમાં હર ઘર જલ યોજના હેઠળ તળાવમાં બોરિંગ બનાવવા માટે 163 જેટલા બનાવટી ટેન્ડર આપવામાં આવ્યા. કોન્ટ્રાક્ટર સાથે વિભાગના કાર્યપાલક ઇજનેર અને નાયબ ઇજનેરોએ આ ખેલ ખેલ્યો, જેમાં તમામ કામગીરી કાગળ પર થઈ પરંતુ સ્થળ પર કોઈ કામ થયું નથી. એકબીજાની મિલીભગતથી કોન્ટ્રાક્ટરોના નામે રૂપિયા 9 કરોડનું બિલ પણ પાસ કરવામાં આવ્યું. આ સમગ્ર કૌભાંડ ધ્યાને આવતા CID crime દ્વારા તપાસ હાથ ધરાઈ, જેમાં 14 આરોપી સામે ગુનો નોંધાયો અને 10 લોકોની ધરપકડ કરાઈ. આ 10 લોકોમાં 5 સરકારી કર્મચારી અને 5 સરકારી કોન્ટ્રાક્ટરનો સમાવેશ થાય છે.
પછાત વર્ગના જે ટ્રાઇબલ એરિયામાં જે જળ માટેના કામો હોય એ કામોમાં જે ગેરરીતિ થઈ અને સરકારી નાણાંની ઉચાપત થયેલ હતી એ બાબતે ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં કુલ 14 આરોપીના નામો એફઆઈઆરમાં દર્શાવવામાં આવેલ હતા. 5 એ પૈકીના કુલ 10 આરોપીઓ અટક કર્યા છે. એમાંથી 5 આરોપીઓ સરકારી કર્મચારીઓ છે અને 5 આરોપીઓ કોન્ટ્રાક્ટરો છે.
આમાં કુલ હાલની ફરિયાદ પ્રમાણે 163 કામોના ટેન્ડરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. એ પૈકી 94 વેરિફિકેશન થયા હતા, જેમાંથી 90 કામો જે છે એ બિલકુલ સ્થળ ઉપર કરવામાં નહીં આવ્યા અને એ નાણાં સરકારશ્રી સાથે છેતરપિંડી થયેલ હોવાની હકીકત હાલની તપાસ દરમિયાન ખુલવા પામેલ છે અને બાકીનું એનાલિસિસ જે તે ડિપાર્ટમેન્ટનું પાણી પુરવઠાનું વિજિલન્સ ડિપાર્ટમેન્ટ હાલ તપાસ કરી રહી છે. નાયબ કાર્યપાલક ઇજનેર લેવલે એમના જે કામો હોય એના ટેન્ડર અને બિલો મોકલવામાં આવતા હતા, એ મંજૂર કરી અને સ્થળ પર કામ નહીં કરી અને એ પૈસા કોન્ટ્રાક્ટરના ખાતામાં પાસ કરાવી અને સરકાર સાથે છેતરપિંડી આચરવામાં આવતી. એ લોકોની આંતરિક તપાસ દરમિયાન આ વિગત બહાર આવી અને ત્યારબાદ એ લોકોએ ગ્રેજ્યુઅલી બધા તપાસો બિલો અને બધું તપાસવામાં આવ્યું, એટલે જેથી આ કૌભાંડ બહાર આવે છે. કાગળ પર કામો થયેલ હોવાનું દર્શાવતા હતા, પણ ખરેખર સ્થળ ઉપર જે પાઇપલાઇન કે બોરવેલ કે એનું છે એ કંઈ કામ જ કરવામાં આવેલ નથી.
CID દ્વારા ધરપકડ કરાયેલ આ તમામ 10 લોકોએ તેમના અન્ય 4 લોકો સાથે મળી આદિવાસી વિસ્તારમાં પાણી પુરવઠા માટે અત્યાર સુધીની તપાસમાં 94 સ્થળોએ સરકારી કોન્ટ્રાક્ટ આપ્યા અને લીધા હતા, પરંતુ 94 સ્થળોએ કોઈ પણ કામગીરી નથી થઈ. 90 જગ્યાએ અને સરકાર પાસેથી કામ કરવાના બદલામાં 9 કરોડની છેતરપિંડી કરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો Gujarat Tak. આ ઉપરાંત આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો www.gujarattak.in પર.